અલ્યા, આ લેબુનો ભાવ તો હ ને કાચો ને કાચો લેબુ તૂટી ભૂઈ પર શું કરવાનું? તરસે લાગી હ પોણી મંગા. એટલે બકા બેટા, એટલે પોણી ભલાવજે.
હા, એ આયો કાકા.
તરસ લાગી ના પેલા પોણી બોણી પીવું પછી થોડો વહેલું લેબુ. હા હા, શું કરતો તો ઘેર?
લેસન કરતો તો કાકા.
હા,
દિવાળી આવી હ, લુગડો લાવવાનો નહીં?
અરે હો, તાર લુગડો લાવવાનો નહીં? અમારે લેબુ વેણે હો તે અમે તાર લુગડો લાવશું.
હા.
હા, તને તું જા હો ઘેર, આ લેબુ વેચીને લાવશું આપણો લુગડો.
હા.
ત્યાં દિવાળી નજીક આવી હ, ક લુગડો લાવવાનો હ અને ઉઘરાણું આલવાનું. હા, ફેર તો ભલે આ ફેર તો ઉઘરાણું મારે ઉઘરાવાનું હ. હા, આ ફેર તો ઉઘરાણું મારે ઉઘરાવાનું ને, આ ફેર તો દબ્બાઈને ઉઘરાણું નાખવું હ. પાંચ પાંચ હજાર રૂપિયા ઉઘરાણું નાખવું. આપણું તો થાય મહી. આમાં લેબુમ તો શું વર્ષે તાન એમાં આપણે આવતે વરી લુકરાણો બુકરાણો નીકળી જાય, બીજો આગળનો ખર્ચો નીકળી જાય તે. હા, પેલા એ કરવા જવા દે. ઉઘરાણી કોક મળે તો ખરું. ચોપડો ચો પડ્યો છે ઉઘરાણાનો? અલ્યા, પેલી પેલી ઉઘરા તો એમાં તો પચાસ હજાર રૂપિયા પડ્યા. હા, પેલી પેલી પેલું ઉઘરાણું કોનું આવ્યું હતું એ જોવા દે ને. એટલે આ રઘુબાનું ઉઘરાણું આવ્યું હતું પેલું તો. પેલી ફેર તો બે હજાર રૂપિયા જ ઉઘરાણું નાખ્યું હતું અને રઘુભાઈ તો પચીસો રૂપિયા આલ્યા. હા, આમાં મુર્ગો મળી ગયો. આમાં પેલા રઘુભાના ઘેર જવું, આ પાંચ હજાર રૂપિયા જ ઉઘરાણું કેવું ને આપણે તો એ એમાં આપણને મળી જશે. હા, રઘુભાના ઘેર જવા દે પેલા. ઉઘરાણું તો કરવું જ પડશે ને તાન. ઉઘરાણા માટે તો જવું જ પડશે ને તાન. હા, તો કોઈ દેખાતું નહીં. રઘુબા, લે રઘુબા, કોઈ દેખાતું નહીં. ઘેર જવું પડશે ઈવન. રઘુબા ઘેર દેખાતા નહીં.
હા, દિવાળી આવી હ ને બધું.
લે રઘુબા, અ રઘુબા,
હા, કોણ? હા,
અલે આ શું કરો મય?
હા લા
હું તો વાપરતા નહીં.
ચમ આવું પડ્યું?
અરે આ દિવાળી આવી હ, ઉઘરાણું નાખવાનું નહીં આપડે?
ઉઘરાણું નાખવાનું એમ?
હોવા,
કેટલું રાખ્યું ઉઘરાણું લેવા?
પાંચ હજાર રૂપિયા તાન
એટલું બધું નહીં, પાંચ હજાર રૂપિયા ઉઘરાણું નાખ્યું.
આપે તો યાર થોડું વધારે કરવાનું હોય એટલે આ વધારે ઉઘરાણું જોવા જ ને આપે તો.
તો ફોનના પૈસા નહીં પડ્યા થોડા ઘણા?
ફોનના પૈસા ના ફેર તો કશું પડ્યું નહીં. જો
આ પચાસ હજાર રૂપિયા જેવા પડ્યા
એ તો અમે એટલા તો થોડા થતા હશે. બીજું આગળ કલાકારના બલાકાર નહીં કરવાના આપડે.
એવું હોય. હા તો હાજી, પણ મારા યાર જો ને, અલે કદાચ હું ઘર ફરીથી કરવું, બધું તૂટી ગયું હોય ને તો હરખું કરવું ઘરમાં યાર.
એટલે પણ ઉઘરાણું તો યાર આલુ પડશે ને આપડે.
પાંચ હજાર રૂપિયા આલવું જ પડશે એમ?
તાન આલુ જ પડે ને તાન.
એવું એમ કરીએ કોક તને હેડો. પાંચ હજાર રૂપિયા જ ને, અને બેહું નહીં તે?
હા, પાંચ હજાર રૂપિયા. ના ના, હજુ બીજા ઘેર કહેવા જવું ને ઉઘરાણું હજુ.
હા, તે હતા હતા આપવાનું કે ભાઈ કાલ પમદાર આપવાનું?
એ અમને સેટિંગ કરીએ તો બધા ભેગા થઈને.
હા, તો અહીં કામ કરો, બધા પેલા ભેગા થઈ જાઓ તમે, બરાબર? અને પછી ના હોય તો બધું મિટિંગ કરીએ આપણે, બરાબર?
હા, મીટિંગ કરીએ.
હા હા, મિટિંગ કરી જો પેલા જુગાભાઈ ઘરે.
ના તો તમે બધા મળી આવો બરાબર.
હા હા, અને પેલો જુગલો જુગો ઘેર હોય ને તો એના ભેગા થતા હો બરાબર, તો એને બોલાવતા હો.
હા હા હા,
હા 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 હા, રેલો.
લેવાડો. ના રાખલા તો પાંચ હજાર રૂપિયા ઉઘરાણું કીધું ને, આવડી મોટી ઓખો બહાર કાઢ નાખી અને આવડું મોટું થઈ ગયું. જો ઉઘરાણું હાલતી વખત નાટક ના કરો તો સારું હો. જે થવું થાય પેલા પેલા જુગલા તો જવા દે હેડ ને. લે જુગાબા, લે શું કરો બહાર આવો ને.
હા, આ સાફ કરતો તો યાર ઘરમાં.
એટલે આ તમે તો દિવાળીનું કશું વિચારતા જ નહીં યાર.
ચમ
ઉઘરાણાની મીટિંગ નહીં કરવાની આપડે?
રહનું ઉઘરાણું?
એટલે દિવાળીનું
એટલે પેલી વખત તો લાખ રૂપિયા પડ્યા આપડા.
એટલે ચોઈ લાખ રૂપિયા, પચાસ હજાર રૂપિયા પડ્યા.
તાન
હા તાન આ કલાકાર લાયા તા એ વખત કેવા નાચતા તા ભાગોર વચ્ચે.
પચાસ હજાર
એટલે શું થયું? હની મોબાઈલ ચાલે હ?
અલ્યા
એટલે આ ઉઘરાણું નાખ્યું હ અને પચાસ હજાર રૂપિયા વધ્યા દિવાળીનું.
હા, હનુ ઉઘરાણું, હનુ ઉઘરાણું પેલા એ તો કયો મને જ કયો. દિવાળી આવી?
તાન
એટલે દિવાળી દિવાળી આવી જુગાબા?
વરસ જતા વાર થાય.
ના થાય, વાત સાચી. તો શું થયું કયો?
એટલે
લાખ રૂપિયા નતા આપડે પેલી વખત ના યાર.
ના ના, લાખ રૂપિયા નતા, હિસાબ કર્યો તો કોક.
આ પચાસ હજાર રૂપિયા વધ્યા. જો આરો હિસાબ.
ઓહો,
ખાઈ તો નહીં જો ને,
અલે આ જુગાભાઈ એવું ના કહેશો લે.
એટલે
ખાઈ જાય તો લે રે.
ના ના, એવું ના કહેવાય, કોક ના કોક વ્યવહાર કરતું હોય બધું.
આ જો હિસાબ પડ્યો અને આ તો પાંચ હજાર રૂપિયા ઉઘરાણું નાખ્યું હ.
પણ પાંચ હજાર રૂપિયા વધારે નહીં પડે લાલાભાઈ?
અરે યાર, આપણે તો વધારે થોડું ગામમાં કરવાનું એટલે આપણે યાર ઉઘરાણું તો નાખવું પડે ને યાર આપણે,
વાત સાચી યાર, વધારનો હતો નહીં.
તો તમે નોકરીઓ વાળા, અમે ચોય કાઢીએ યાર.
હા, એ જ કેવું હોય કે અમારે જો નીકળે પણ અમને ચાલ મીટિંગ છે બાજુ કયો ને
એટલા માટે તો આપણે મીટિંગ કરી હે. આપણે તો અકમ પેલા રઘુભાન તો
એવું હારું હેડો હેડો.
લો રખલો, એને એવું કીધું હાલવાનું
વાહ હોવે કે આપણે એક આવો મીટિંગ કરીએ તો કે
પૈસા લાગે લાગે નો.
હા, એ બધું યાદ આવે, પેલા આપણે મીટિંગ કરીએ.
અરે એ બધું મેલો ને હેડો, મીટિંગમાં મીટિંગમાં વાત કરીએ બુડો તો.
અરે ધોતિયો લાવવાના પૈસા નહીં ના રે, ઉઘરો ના આવે.
અરે ચાલે એવું બધું રે.
હા હેડો ને જઈએ.
હા લે હેડો, હા મીટિંગમાં વાત તો કરીએ. શું કે હ રઘુબાને પૂછી લઈએ.
યાર રગલા તું અહીં મળી ગયો ને સારું થયું.
હા આવો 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 દીકરા, આવો લાલબા, બેહો બેહો.
કેવું કયો રઘુબા?
બેહો બેહો, તમે મોટા માણસો બેહો, અમે નેચે
બે બે અમે નેચે બેહીએ. તમે
અરે બેહો બેહો, એ તો
બેહીએ.
મોટા મોટા ઉપર બેહો, અમે
ખમતો ખાટલો
ના ના, અમે
નેચે બેહીએ. ના ના
પકડ.
નેચે બેહીએ આ બાજુ.
અરે ખમતો ખાટલો, બેહો બેહો.
હા બેહો બેહો. ના ના અમે નેચે બેહીએ, અમે જેણા કહેવાય.
હા હા, બેહો ને બેહો.
બોલો હેડો.
બોલો કેવું થયું આમાં?
અરે ઉઘરાનું લે માગવા આયા, મારા ઘેર આયા તો કઈ ના
તારા ઘેર આવ્યા હતા? એટલે મેં મોકલ્યા હતા એમ તો. તે મોકલ્યા હતા?
એટલે આપણે દિવાળી આવી તે આપણે ઉઘરાણું તો કરવું પડે ને યાર.
ના ના, એ તો કરવું તો પડશે જ ને. કેટલું આલ્યું?
ઉઘરાણું તો આપણે આપણે પાંચ પાંચ હજાર રૂપિયા રાખ્યું હો.
પાંચ હજાર રૂપિયા બધા નહીં
એટલે લાખ રૂપિયા પેલી વખત હતા
એટલે હાના લાખ રૂપિયા યાર, આ પચાસ હજાર રૂપિયા પેલું ડીજે બીજે કર્યું તાર આમ ઠૂંકવામાં આ નતા જોતા
તાન આપણે ના
ઓવે રઘુબા ખબર હે?
નાતા હતા આપણે નાગીન નતા લેતા ખબર?
તાન
પણ અરે યાર પચાસ હજાર ચોક બતાવા
એ મેં પચાસ હજાર ભર્યા ને તારે.
પચાસ હજાર રૂપિયા પડ્યા આમાં.
હા તો પચાસ હજારનો હિસાબ આલો બીજો. હે
હા તે હાલ જ છે, એ ચો લખેલું તો બધું.
લ્યો જોઈ લ્યો, આ રે પચાસ હજાર રૂપિયા
હા રેડો લાવો.
હા
ઘરકું જોજો
આ ફોનનો છો ને, હારે છે ને ફોનનો જ ને,
હા પોનનું જ છે.
તાન.
બરાબર. પચાસ હજાર રૂપિયા બચત પડી છે બરાબર.
હા,
પચાસ હજાર રૂપિયા વપરાના ખર્ચો થયો બરાબર.
અને પચાસ હજાર વપરાણા બરોબર. હા
તેમાં પચાસ હજારમાં તો જો ને તમારે ત્રીસ હજાર રૂપિયામાં તો ડીજે કલાકારને બધું ત્રીસ હજારમાં આવી ગયું બરાબર.
ત્રીસ હજારમાં.
બહાર વીસ હજાર રૂપિયા વધ્યા.
હા
એમાં
ભાઈ, તું બોલતો રહેજો.
હા હા હું બોલું બોલું મને ખબર હ.
એમાં વીસ હજાર રૂપિયા રહ્યા ને, વીસ હજારમાં આ લાઇટો ને એવું બધું લાવે આપણે, સિરીઝો ને એવું લાવ્યા હતા આપણે દસ હજારમાં.
કેટલા લાવ્યા? હા નકર વીસ હજાર નહીં.
દસ, હા દસ, સોરી દસ હજાર રૂપિયા બરાબર.
હા મને યાદ હે હિસાબ.
અને આમાં દસ હજાર બચ્યા.
હા હવે દસ હજાર નો હિસાબ લ્યો.
દસ હજાર રૂપિયા લખેલા પણ મેં હિસાબ નહીં લખેલા નહીં, બતાવો પેલા
ચમ લખેલા એટલે કેવી રીતના લખેલા?
મને લાગે ના ખાય બોલ, હું તો એ જ કહેતો તું
લખેલા એટલે
આ ખાઈ જાય.
લખેલા પણ હાના બહાર આપણે તો લખ્યા નહીં,
ભાઈ લાલાભાઈ ચો બીજા દસ હજાર નો હિસાબ હું
લાલા હિસાબ આલ ભાઈ તારો.
દસ હજાર તો હું ઘરમાં હટાણું લાવ્યો.
હો હું બોલે ફરીથી બોલજે.
જો
એટલે હટાણું લાવ્યો તો યાર.
એટલે પણ
ખબર પડતી નહીં. આ પૈસા બધા વાપરે તારા માટે હતા કે મેં વ્યવહારના પૈસા હતા બધા?
તને
એટલે યાર ઘરમાં હટાણું નતું, હું તો હટાણું લાવ્યો ઘર.
રગા હિસાબ લેવો પડશે.
તે એ બધું તારા ઘરમાં માટે ભરવા માટે આલ્યા હતા પૈસા?
તો
તો
અહીં તારું હું ઊંચું રાખું.
તે વાંધો નહીં આલે ને, એ તો હું આલે દે ભેગા ભેગા.
હું વાંધો નહીં લે, દસ હજાર ની ગાપચી મારજો ને, વાંધો નહીં.
દસ હજાર રૂપિયા પેલા સાઈડમાં મેલજે ભાઈ. અરે
તું મેલ ભાઈ ને તું ભાઈ બંધી,
એટલે પણ એના જો મેલાવડાવું તો હું, એટલે પણ એના જો મેલાવડાવું હું.
તારું બહુ ખેંચાઈ જાય.
એટલે હું મેલ દે હું મેલ.
નહીં મેલા રગલા કહી દે, મેકી દે.
જો તારા ઉપર ભરોસો કરીને તને મેં ઉઘરાણું આલ્યું હતું બરાબર.
હા,
તારા આવું તો કરવાનું આવતું હતું, તારે જરૂર હતું તો કહેવું હતું ને, બધાને ભાઈઓને વાત કરી હતી ને કે ભાઈ મારા એટલા દસ હજાર રૂપિયાની જરૂર તમે તને ના પાડો.
એટલે પણ ભેંસો પાપડી બાપડી ફૂટી
અરે તારી ભેંસોના મેળ મોહણી આવું.
અલે આ પાપડી લાવો લે હજુ તો.
પાપડી ને એવું ફૂટી ગયું એટલે લાવે.
એ એવું કે કે દહે દસ હજાર નું હેઠાણું નહીં લાવ્યો, બેહોની પાપડી ને બાજરી ને કોથરો ને એવું બધું લાવ્યું એમ કે. હ
અલે આ રગલા એ પહેરવા ધોત્યા નહીં ના રે યાર.
અરે તું ધોતિયાની વાત કર, મારા જો આ જો આ લુગડો લાયા પેલા છોકરા બૂમો પાડે મારો.
આ આ આ જોયે
તાન આ જો અમે
કેવું હો બતાવજો.
એવું જોવું, એમાં જોવાનું
ઓહો તો જોવું જ પડે ને.
આ સો લુગડો, આ છોકરો લુગડો લાવવા તો પૈસા નહીં, ચોય લાવવાના કયો.
લ્યો મને યાર એવું જોવું સારું યાર, હું નહીં હસું.
ડોલા પર નહીં હસવાનું, પૈસા ભરવા નહીં કરતા લે હસવાની વાત કરો.
અને તો ઘરમાં બધા પૈસા ભરા ખબર નહીં પડતી તો શરમ નહીં આવતી જરા કે
અરે પણ પૈસા ભાઈ ભરવાનું ચો ના પાડે, પચાસ હજાર મેલવાના એવા સાઠ હજાર મેલશે રહ્યો.
જો ભાઈ મારી વાત વાપરી લે રગાવા પર આમાં આ ભરશે નહીં તો આને હાલ દ્યો, આ રહ્યો કબૂલી લે તો તું ભર દેજે
બસ
હા તો વાંધો નહીં ભાઈ, તું ચાણ આલે પૈસા એ કે પેલા ઉભો રે, પેલા મને પૂછી લે પછી હું કબૂલું.
ભાઈ, બસ તારા ઘરના તું ભર.
જો પૈસા ના આવે તો તારે ભેં જઈ.
બરાબર પેલા હું પૂછી લઉં એ ભાઈ પૈસા ચાણ આલશે પછી હું કબૂલું.
હા બસ
એટલે બે બે હાથ લોન ઉપર લાવ્યો.
બોલ ભાઈ ચા. હા પેલા મારી વાત પર, તું પૈસા દસ હજાર રૂપિયા રે ચાણ આલે, દસ ને પેલા પચાસ એટલે સાઠ હજાર રૂપિયા
અત્યારે તો મારા જોડે નહીં કશું.
ચાણા આલે. દિવાળીના હજુ દાડા દસ બાકી હે, ચાણ આલે તું એ કે.
દિવાળી આવે બે બે ત્રણ દાડા માલ દે.
આ જાન ઉઘરાણું કરતા આના જ લઈ લો ને યાર.
ના ઉભા રહો
આમાં આપણે કાલ લેવા જાય પૈસા.
હા એ વાત એ સાચી. હા પાંચ હજાર એના અમે ઉઘરાણું આલવાનું જ છે
હું એ ભાઈ
હા
અને બીજા દસ હાલ દે. હા બોલો,
લે વાપર આ રે પૈસા નહીં આલે ને તો મુન રગલો એની ભેંસ છોડી આવશે.
બસ
તો એ બાકીના દસ હજાર તમે ભરી દે. હા
શું
ના અમે એવું કરા ભરીએ
બે તમે સોળવા જો તો દસ હજાર તમારે જ ભરવા પડે ને.
હું લે ભર અમે માગવાના ને આપણે ભરવાના,
તાન
હપ્તારો આવશે, હું તમારું નામ માલે કે અરે બે લઈ ગયા
બે કુના નોમે તારા નોમે બે તો તારા હપ્તા ભરવાના આમાં લે અમારા દસ હજાર રૂપિયાનો મતલબ બરાબર.
મારા નામે હતું, તમે લઈ ગયો તો હું તો તમારા નામ આલે.
અમારા પૈસા જુઓ
જો તમારે બે અમારી ગમે તે કરા તું કહો તો તું
એક મિનિટ, હું ચેવડી ના
હંગા તું નહીં,
તી કબૂલ્યા નહીં. હા
હંગા ચો મને તો ઉપરથી આ બે વાત કરતા હતા ને આવ્યો હું તો. પૂછો જુગાભાઈ ને.
સારું હેડો, એ તો હું આવી દઉં દસ હજાર.
તું દસ હજાર રૂપિયાનો ચોપડો લે બરાબર. આજ પછી અમે ચોપડો તારા રાખવાનો હિસાબ બધો અમે કરીશું બરાબર.
અંજલા પડ્યા જોજે ગુજામ.
અલે દેવા દો એટલા દેવા દો,
ના હું રે આ ઓછા થાય એટલા પૈસા જો છે ને એકલો રે રગલા
પાંચસો સાતસો રૂપિયા પડ્યા.
આ બધું આપણું જ છે,
માગતા નહીં
બસ લઈ લે તું. બીજી લાવે છે આપણે આમાં આજ પછી હિસાબ કરવા આપતો નહીં બરાબર. તું તારા જે હિસાબ થતો હોય એમ દસ એના અને પાંચ આરે આપણે ઉઘરાણા ટોટલ પંદર હજાર રૂપિયા તું જમા કરાવી દેજે બરાબર.
હમ અને પેલા પચાસ પેલા પચાસ વધે
હા પચાસ એ પચાસ તો એ તો તું લેતો આવજે. ટોટલ તારા ચાલે થાય પોસઠ હજાર રૂપિયા તારે લઈને આવવાના બરાબર.
પોસઠ હજાર રૂપિયા.
અને આજથી બધો હિસાબ આપણે આ જીત જીતુભાઈ ના દે બરાબર.
ત્યાં ના લે અમે અને તારા પૈસા અમોન આલજે, અમે તો લખાઈ દઈશું.
બસ બરાબર. તો અમે એક કામ કરો, આપણે બહુ વાર અમારે દિવાળીને રાખી નહીં બરાબર.
હમ
એટલે અમે એક કામ, હા બે દાડા પૈસા જમા કરાવી દે બરાબર.
બે દાડા ઉઘરાઈ લે.
બે હજાર આમ તે કહી દો, અહીં બેઠા હો બધા.
હા એટલે તમે મંજૂર હો ને બરાબર.
મને તો કમ્પ્લીટ, હું હું તો હાલ ગયો તો હાલ હાલવા તૈયાર.
માર ડોશી ને તો પૈસા ઉઘરાઈ જજો પછી યાર એનું તો ઠેકાણું જ નહીં હોતું.
હોવે
ચમ
શી કરે ઝઘડા કર કર રી હઈ નાઈ જ જવાનું.
ના
જો મારા જોડે પૈસા તો હા નહીં બરાબર.
અમારા અંગાત તો નહીં બાગન.
ના એવું નહીં થાય, મારા જોડે તો પૈસા હા ને મારે માં પેલો ડોશીનો દાગીનો પડ્યો ને એ હું ગીરો મૂકી આવે અને તમારા તમારે જે વ્યવહાર થતો હોય હું પૈસા આપી દે, બરાબર?
તમારા અંગાત ડોશી મારી
મારે પાંચ હજાર રૂપિયા ઉઘરાણ ને તો હું પાંચ હજાર આપી દે, બરાબર? તમને એ તમે આવો ઉઘરાણ કરવા માટે
છાણ આપશે.
બે દાડા પૈસા
સારું હેડો, તો એ તો ઉઘરાણ કરે એટલે.
આ રેડો બે દા. હા, હંગાત તો લઈને આવું ચાલશે ને?
લાવવાના ને પાંચ હજાર રૂપિયા પૂરા પહેલા
પૈસા
એ
મુકાવાના એના.
લેવાના યાર.
નહીં, હંગાત ચોપડો લઈને ઉઘરાવા તો આવશે ને.
હા અંગાત તો આવશે જ ને, તમને નહીં આવે.
લે હેડો તાર.
ભાઈઓ ભાઈઓ બનાવે તો નહીં આવે અંગાત.
લે તાર લાલભાઈ, મને ઘેર તો ઉતારી દો.
આવી જાય હિસાબ કરવા માટે. આવી રીતના પૈસા ઘરમાં ઘાલવાના હોય?
મને તો રગલા વિશ્વાસ જ નતો. તમે યાર
વિશ્વાસ તો મને નતો, પણ અમે શું કરીએ કે
પેલાના હતા ને ડોહા એ હારા હતા.
તાનું
હિસાબ મોટો કરે ને તો હિસાબ આવી જાય.
અને આપણા તો થોડું ઓછું ફાવે એટલે વળી આપણો હિસાબ લેતા નહીં, નકર આપણે હિસાબ કરીએ તો આમ ગામમાં દિવાળીની રોનક લાવી દઈએ આપણે, ખબર?
એટલે સિત્તેર વર્ષ થયા કોઈ દાડો હટવાનું ભરી નહીં એવી રીતના.
તાન હું
અને આ એક દાડા આમ હિસાબ આલ્યો એટલે બાજરો ભરવાનો ઘરમાં
તાન હું એ બધું જવા દે. કઈ પૈસા પડ્યા ને
પૈસા ભર્યા તો પણ ડોશી યાર, મારે ડોશીનું ઠેકાણું નહીં હતું.
શું કહે છે ડોશી?
એને પૂછ્યા આગળ કશું હલાતું નહીં.
એ તો વાત તો કરી, પણ અમે તને દિવાળીનો તહેવાર આવ્યો તો પૈસા તો આવે પછી ગમે તે કરીને કે
પૈસા તો ઉઘરાનું તો આલવું જ પડશે ને.
તાન મારા જોઈએ પૈસા ને હું જ જો ને અમારા પેલા ડોશીના સોના મોને દાગીનો પડ્યો ને એ જેને ઘીઓ મૂક્યો ને પાંચ હજાર રૂપિયા લઈને હાલ દેવા પડશે, નકર આપણે યાર વ્યવહારમાં કેવું ખબર, આમ નોમ નેચું ના થવું જોઈએ, સમજે એવું કરવાનું આપણે.
સારું હેડ ને હવે બે દાડા પછી કીધું ને.
એટલે મતલબ આજકાલમાં આવી જાય, બરાબર? આજકાલમાં આવશે મારા ખ્યાલથી તો તો સેટિંગ કરવું પડશે મારે.
હાર તો હેડ હું એ જઉં ઘેર.
બેને ચાવા બનાવી જશે પોને પીતો જા.
હા યાર ડોશી ભાઈ ઓની ના આવો ભાઈ, બે દાડા પછી મળવાનું જ છે ને.
હાર તો હેડો તા ને, અને લુગો લાવવાનો છે ને નવો,
હો હાલો હાલ ઉઘરાણું આવે ને ધોતી લાવવાના પૈસા નહીં અહીંયા ચોય લાવું.
એ તો કોક તો કરવું પડે, નકર મારે યાર બંને બંને ફાટી જાય તો આમાં મારે હેડે તો કોક કરીએ તો પૈસા તો ગમે તેવું કોક ભેગા કરીએ, બરાબર?
હા લે બે દાડા હું હેડ યાર ઘેર જઉં.
હાર હેડ તાન જા, મારે તો ઘરમાં કોમ તે કરવું, બરાબર?
અરે
હા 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 ઉઘરાણું તો આવ્યું હ પાંચ હજાર રૂપિયા લાબા તો પાંચ હજાર રૂપિયા જવા દે ને તો કરીએ કોઈ ખેડો.
એ બૈરું મળ્યો મને એ ઝઘડા કોર, રોજ ઝઘડા ઘરમાં થાય એ મારી મની સોગન. આ ડોશી ગઈ રે હારી દિવાળી તાપડો હોય ને તારે જ નાઈ જાય. આ લુગડો બુગડો લે મારે ધોવાનું. આ કેવું મૂકીને નાઈ જાય, ઘર ને બર બધું બંધ કરીને ગઈ હારી ગઈ. આ આટલી ઉંમરે મને કોમ કરે આ ડોશી હો ને, તો હું પ્રકારની નાઈ જ જાય. જાન જો ને તાન ઝઘડા જ ખોતી હોય. બાગ બાગ કરવા લે એ કોક કરવું પડે. ડોશી ડોશી આ કચરા મારા મારવાના સમજાય સમજાય થાકી ગયો, પણ આ ડોશી એવી ને એવી રવાની છે. એ ગઈ નહીં.
દસ હજાર દખી લાફો મારી ગયા હા ને. હવે જોવા તાન આ હાલે ને એ લઈને નાહી જવું. હા, જુગાબા ઘેર જવા દે.
આ ડોશી હા લે
લે જુગાબા, લે આવો ને બહાર.
લે, આ તું પાછો આવી ગયો,
લે તારા દિવાળી નજીક આવી તે જીતુભાઈ તો બહાર ગયા તે એમને કીધું કે તું જઈને લઈ આવજે કે.
તને મોકલ્યો
ઓવા,
અને આ ચોપડો બદલાઈ ગયો.
એટલે અહીંયા not era લઈને ગયા ત્યારે કે એમને એમ કીધું કે તું બીજી ચોપડી લઈને જજે કે.
ફોન બંધ કરી આલ, હું વાત કરું પછી ભાઈ તું પૈસા લઈ જા.
એટલે આ ફોન તો માધુરી નહીં યાર. એમને કીધું યાર, વિશ્વાસ નહીં મારા ઉપર યાર તમને.
નહીં એટલા તો કીધું કીધું હોય ને
જુઓ આ પેલા યાર તમે મેં પેલું કહ્યું હતું ને એ લખાઈ દીધા. જુઓ, નહીં લખાઈ દીધા યાર.
એના વિશ્વાસે આલું ભાઈ, બાકી આ વખત ગાપચી મારતો નહીં.
હા, એટલે નહીં મારું યાર.
બરાબર, નકર ડોશીએ મારતો ઘેર નહીં.
હા ભાઈ, આપણે તો આગળ જવાનું એટલે પાંચ હજાર તો ઉઘરાણું આપણે આવી ગયું.
કેટલા હતા?
પાંચ હજાર
આ ડોશી કેટલા લે ભાઈ, પેલા એન્ટ્રી પાડ આપડી.
બરાબર. જુઓ, જુગાબાના પાંચ હજાર.
આ વખત કોઈ થવું ના જો, દિવાળી છે.
હા, એટલે હા, તાર હું રઘુબાન તો આ જોઉં.
હા, એ રગલાને લેતો જજે.
હા
હા.
હા, એક જણના તો પાંચ હજાર આવી ગયા. અમે જવું રગલા જોડી, એના જોડે પાંચ હજાર લઈને અને પછી જતો રહું ફરવા. જવા દે રગલા ના ક્યાં. એટલે રઘુબા, એ રઘુબા, એટલે આવો ને બાર.
હા હા હા, કેમ આવ્યો બોલ?
આપણું ઉઘરાણું યાર નતું લેવાનું
તું ચમ પાછો આવ્યો પાછો?
તાન યાર, નતા હવે કીધું કે બે જણા આવશું.
આપલા જીતુભાઈ જોયા હતા
એ જીતુભાઈ બહાર ગયા તે એમને મને મૂકી દીધું કે તું જઈને લઈ આવજે કેવું કરવાનું.
ચમ? માં જા જા, સ્વામી નાટક ના કરે, જતો રહે ઉઘરાણ ઉઘરાણ ના મળે.
એટલે સાચું કહું યાર,
ના ભાઈ ના,
એમને જ મને મોકલ્યો કે તું જઈને લઈ આવજે, મારે થોડું કામ એટલે હું બહાર જવું કે.
ખાતા બાની સોગન.
એટલે બહારની સોગન યાર,
હાચું પેલો તું જ આવ્યો?
સાચું કહું બસ.
ચોપડો બોપડો કોનો લઈને આવ્યો?
અને આ ચોપડો તો યાર, એટલે ચોપડો તો એને અંગાત લઈ ગયા. અમે કે તારી ચોપડી લઈને જજે કે તું.
ના હાચું કે તું એ તું જ આવ્યો?
સાચું કહું.
અને કોઈ આવડું થયા તો?
અરે યાર લઈ લેજો માજોરી બસ. આપણે અવળું થાય જો, આપણે પેલી પેલી વાપર્યા હતા ને એ આપણે આવી ગયા.
હા
જો આ નહીં એન્ટ્રી મારેલી.
તો સાચી વાત. હા મને વિશ્વાસ નહીં આવતો આના ઉપર, વિશ્વાસ નહીં આવતો યાર તમારા ઉપર મને.
અરે યાર, આટલું બધું તો બતાવ્યું યાર.
વાત તારી સાચી, પણ જો આજે વખત તને પૈસા હું આલું બરાબર, તારો વિશ્વાસ કરીને આપું, જીતુભાઈના કારણે તને પૈસા આલું બરાબર.
હા હા, જીતુભાઈ જોડે વાત થઈ ગઈ કમ્પ્લીટ.
આ જીતુભાઈ જોડે વાત થઈ ગઈ ને કમ્પ્લીટ? હવે વાત થઈ ગઈ ને તો જો તારા પર હું ભરોસો કરીને તને પૈસા આલું, આજે વખત ડોશીનો દાગીનો મૂકી દીધો મેં ગીરવો બરાબર, અને પૈસા લઈને આવ્યો, લે તમે પૈસા લઈ જા અને સારું કરજે પા.
પાંચ હજાર પાંચ હજાર.
હા, પાંચ હજાર રૂપિયા હાલવાના મને ખબર હે. લે પાંચ હજાર રૂપિયા. દિવાળી બધું કામ કાજ કમ્પ્લીટ જોવો મારે.
હા, કમ્પ્લીટ ચાલુ થઈ ગયું આપણું કામકાજ.
હા, તમે ચાલુ કરી નાખો, તમારે જે વસ્તુ લાવવાનું લઈ આવો બરાબર.
જો તમારી એન્ટ્રી માર દો બરોબર. રઘુપા પાંચ હજાર રૂપિયા જો
હા, એ તો વાંધો નહીં, બધું આયોજન કમ્પ્લીટ કરજો પા.
કમ્પ્લીટ કમ્પ્લીટ, એક નંબર.
બહુ કીધું બરાબર. અને જો કે આવડું આવડું થયું ને તો તારા ટોકા ભાગી નાખે સમજી લેજે બરાબર.
હા, એક નંબર કામ આપણું.
હા બસ સરખું કામ કરજે. જીતુભાઈ તો હું વાત કરું ફોન કરીને. વિશ્વાસ આવતો નહીં, પાંચ હજાર રૂપિયા હાલ્યા તો પણ આમાં નાટક ના થાય તો સારું ને. એ ભગવાન હાથે જ બધું તું.
હા, તો રગલાના પાંચ હજાર આવી ગયા, જુગલાના આવી ગયા. બહુ પાવર કરતા હતા. આમાં દસ હજાર લઈને અને ફરવા ના જવું. આપણો જીતો મારી સાઈડ થોડું ખેંચતો હતો ને, એના નહીં લેવા ચાલશે, પણ આ બે જણા તો લઈને જતું જ રહેવું ફરવા. જતો દે ને કે બૈરા લાલ કરી નાખશે મારા.
એ બે દાડા થઈ ગયા, પેલા ઉઘરાણાની વાત થઈ હતી તો કરી નાખ્યું છે હવે આ બે જણને. હવે જઈએ તો ખરા. લે રઘુબા, ઓ રઘુબા, અરે તો જ્યાં.
આ ચિયો હલે આ બૂમો પા પા કરે, એક તો થોડી વાર કોમ કરે કરવા દેતા નહીં.
અલે રઘુબા, ઓળખ્યો કે નહીં?
અલે આવો જીતુભાઈ, તમે આયા
અરે આપણે પેલા ઉઘરાણાની વાત નથી થઈ?
કયું ઉઘરાણું હતું?
બે દાડા પહેલા તો આપણે વાત મીટિંગ કરીને કીધું. એ ચાલ લઈ ગયો, કોણ લઈ ગયું?
અરે લઈ તો જાઓ ઉઘરાણું, ભલે ભલે તમને નાખો. એટલે જુગા અહીંયા તો આયા તો કોમ પડ્યો, ડખો તો લાગે.
અલે જીત્યા તું?
હા,
અરે શું આવ્યો?
પેલું ઉઘરાણી વાત નથી થઈ બે દાડા પહેલા મીટિંગ કરી?
એટલે આજુ ઉઘરાણું છે, ઉઘરાણું માગ માગ કરે યાર.
અલે તમે શું કરો?
ચમ શું કરો?
તાન કેટલું ઉઘરાણું હતા અલગ કરીએ.
પેલો આવ્યો તે પોચ લઈ ગયો.
કોણ લઈ ગયું?
તારા અંગાત તારો ભાઈબંધ
અલ્યા એ વખત એના તો વ્યવહાર આલો ના તો પાડી તમે બે જણ ને. મેં જો કીધું
અરે ના પાડી, પણ એ તો કહેતો હતો કે પેલા જીતુભાઈ મને કીધું કે એ બહાર જ્યાં કે
કે ફોન ના કરાય, કોક તો કોકના જો સંદેહો કેવડાવાય.
ફોન કીધું કે મારા જોડે ફોન નહીં, કે જીતુભાઈ મને કઈ જ્યા.
તાન
મેં તો કોઈ વાત નહીં થઈ, ચોપડો તારે માર જોડી.
એ તો ચોપડો લઈને આવ્યો હતો કે પાંચ હજાર રૂપિયા કે ઉઘરાણું આવે તો મેં તો મારા પેલો ડોશીનો દાગીનો તો ગીરો મૂકી પાંચ હજાર રૂપિયા રોકડા આલ્યા મેં.
અરે પણ અહીં કોઈ હદ નહીં. આ રહ્યો જો આપણે આગળ લખ્યું તું એનું એ જ છે.
પણ લે રગલા ચોપડો હતો જ નહીં.
હા
ચોપડો તો નતો, પણ મેં એમ કીધું કે ચોપડો તો હોય બીજો હ, તેરો કે કે ચોપડો જીતુભાઈ અંગત લઈ ગયા કે.
હા, પણ હું ચોપડો શું કરવા લઈ જાઉં? ચોપડો તો ઘેર પડ્યો હોય. હું જોયો તો ખરો, પણ એ તો હવારે છે ને બપોરે આવતો રહેતો.
પણ અરે બે આજ બે દિવસ થયા.
બે દાડા તો થઈ ગયા મને તો.
પેલો તો હવારમાં કાલ આવી ગયો તો હવારમાં, કાલ હવારમાં તો આવ્યો તો
પમદાર વાત થઈ, કાલ દાડો જો વચમાં.
જબરું કરી લે એને.
ચમ
એ તો કે મને જીતુભાઈએ મોકલ્યો કે હું બહાર જાઉં તો કે તારા ચોપડામાં એન્ટ્રી પાડી લાવજે ને લેતા આવજે પૈસા.
તાનું
કેવું મારે એંગા કોઈ વાત જ નહીં થઈ. એ દાડ આપણે એ વાત થઈ કે એનો વ્યવહાર હાલવાનો નહીં. ઉપરથી એના હજુ પેલા પોસઠ હજાર રૂપિયા સાઠ હજાર રૂપિયા લેવાના હતા, એ લઈ લેવાના કે
કરો દિવાળી
લે કરો.
ચમ લઈ ગયો તમારી જોડે
અરે પાંચ હજાર રૂપિયા બે જણા રોકડા આલ્યા હે.
હોતી
વધતું તાન તો દિવાળી થઈ રહી આ વખત તો.
લે રન કર્યું એટલે
તો ડોશી તો મારો હા કાઢ નાખશે જીત્યા.
અલે પણ હું શું કરું કે હું લઈ ગયો તો હું તો હાલ કાઢીને ખીચામાં કાઢીને હાલ દઉં.
એટલે આ મારે તો પેલા ડોશીના દાગીના ગીરવા મૂક્યા છે, ડોશીને ખબર પડશે ને.
તું ફોન કરીને ફોન કરીને મંગા પૈસા તારા ભાઈબંધ ના લાલ્યા ના.
હા કોને ફોન કરું? લાલિયા ના ઉભા રહ્યો. હાલે ચોપડો પકડો.
આમાં શું કરવું ને
મને ખબર એનો ફોન સ્વિચ ઓફ જ હોય એમાં.
પણ ચોપડો પકડો તો ખરા, હું ફોન તો કરું ને.
કરો ફોન, ફોન સ્વિચ ઓફ જ છે એનો,
પૈસા નહીં, શું કરું?
હા
સ્વિચ ઓફ જ છે ફોન.
મારે અંતરિયામી હાચુક લઈને ફોન છે ચોપડો.
લે એટલે ખબર હોય એમને,
ભાઈ તારો ચોપડો
મારે ડખા કરે.
તમને ખબર ના પડે તો પેલા પૈસા આલી દીધા હતા.
અલ્યા ચોપડો ખોઈ લે લાગ્યો.
આમાં શું કરવાનો? પૈસા લઈને નાહી ગયો.
હે પણ મેં તમને હાલવાનું કોને કીધું ને?
અલે આમ ના ના તમારા ઉપર વિશ્વાસ હતો,
અરે તમારું નામ દીધું એટલે આલ્યા, ના અમને થોડો શોખ હતો.
હા
એના ઉપર નહીં. એ તો દોણા ભર મારા પૈસા લઈને.
એ તો પેલી વખત વાત થઈ જ જઈ હતી ને આપડે.
લે અમે કર્યું કરાવ તો લે આપણે તો દિવાળી થઈ, અમે તો ડોશી
હવે દિવાળી ચેજ ના કરવાના છીએ.
પાંચ હજાર જતા
હા તને દિવાળી ચોય કરવાના. હેડો પતિ હવે.
ર ર ર ર ર પાંચ હજાર જતા રે રગલા.
અરે આ તો પાંચ હજારની વાત કરવા, પેલો પચાસ હજારનો દાગીનો ગીરો મૂકીને પાંચ હજાર રૂપિયા લાવ્યો હતો અને એ પેલો લઈ ગયો મારા પૈસા. એનો તો ભગવાન, હું તો કહું એનો છોડતો જ નહીં. મારા પાંચ હજાર રૂપિયા લઈ ગયો હે ને.
હું તો ઘેર છે જ ના જઈ યાર, ડોશી તો મારો હા કાઢ નાખશે.
એટલે ઘેર તો જવું પડશે, પણ મારે તો જો આપણે ડોશીને ખબર પડશે ને, ડોશી ઘેર આવવાની છે બરાબર, ઘેર આવશે ને જો આપણે ખબર પડશે ને અને દાગીનો ગોતશે ને દાગીનો નહીં મળે ને
એનું તો નહીં સારું થાય રગલા, એનું નહીં સારું થાય.
તો તો મારી પથારી ફેરી કાઢશે એરી.
પૈસા મારા પાંચ હજાર ને તારા લઈ જો તો દાડા તો દાગીના વેચ્યા. હા
પાંચ હજાર રૂપિયા ચોહી લાવવાના, કેટલી મજૂરી કરીએ યાર, રાત દાડો મહેનત કરીએ એની પણ આ છોકરાના બંડોલા નહીં.
આ ઈમાં ઈમાં તો ફાટી ગયું.
મારા જો ને તોતે ઊંધી ફાટી જવા મોડે, પણ હજુ પૈસા.
અરે રોય નહીં હવે.
અરે હું ના રોવા બુડા, ઝાટકો વાગ્યો મને, આટલો ઝાટકો વાગ્યો મને, મટક ના આવે તો સારું વાંચું બસ.
અરે લે.